એક મહિલા અધિકારી જેણે વીસ મહિના સુધી નોકરી કરી નહીં, રજા ભોગવી અને સરકારનો પગાર પણ લીધો, તેની સામે મુખ્યમંત્રી સુધી ફરિયાદ પણ થઈ. જો કે પગલાં તો નથી લેવાયા, પણ હાલ તેઓ ડેપ્યુટેશન પર ગાંધીનગરમાં જ છે. આ મામલો છે આણંદ આરટીઓ કચેરીનો અને અધિકારીનું નામ છે ઋત્વિજાબેન દાણી, જેઓ મોટર વાહન નિરીક્ષક હતા. અને આરોપ લગાવનાર કોઈ સામાન્ય વ્યક્તિ નહીં, પણ આરટીઓના જ નિવૃત્ત મોટર વાહન નિરીક્ષક જી એમ પટેલ છે.
મેં એમની સર્વિસ બુક ચેક કરાવી આખી, તો સર્વિસ બુકમાં બધા પુરાવા છે. બીજું, એમની પગાર સ્લીપો, જે પગાર ઉપાડ્યો છે પગારની સ્લીપોના પુરાવા છે. અને એમનો સોળ નંબરનું ફોર્મ, જે સોળ નંબરનું ફોર્મ ઇન્કમ ટેક્સમાં આપવાનું હોય, એમાં જે પગાર જેટલા રૂપિયા લીધા હોય એની બી એન્ટ્રી હોય છે. એ સોળ નંબરનું ફોર્મ બી મેં ચેક કરી લીધું અને બધા જ પુરાવા મેં વાહન વ્યવહાર કમિશનરશ્રીને રૂબરૂમાં રજૂ કરેલા છે.
જીએમ પટેલના જણાવ્યા મુજબ ઋત્વિજાબેન દાણીએ એક ઓગસ્ટ બે હજાર ઓગણીસથી એકત્રીસ માર્ચ બે હજાર એકવીસના સમયગાળામાં ઘરે બેસીને કામ કર્યા વિના વીસ મહિના સુધી પંદર લાખ સાઠ હજાર રૂપિયા સરકાર પાસેથી ગેરકાયદેસર લીધા છે.
જેને ઉચાપત બી કહી શકાય, ભ્રષ્ટાચાર બી કહી શકાય અને ફ્રોડ બી કહી શકાય. અને એ ફ્રોડ કરવામાં તત્કાલીન બંને એઆરટીઓ, એક મિસ્ટર નિમિષા રાજેશ પંચાલ અને એક મિસ્ટર ચૌધરી પીએમ ચૌધરી, બંને એઆરટીઓ બી એમને ખબર હોવા છતાં કે દાણી રજા ઉપર નથી અને છતાં પગાર લેશે, છતાં એ બંનેના પગાર વાઉચરોમાં અને પગાર મંજૂર.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ.